નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાત્રે મકાનની દિવાલ પડી બનેલી ઘટના પર. માનવી છે ઈશ્વરનું રમકડું, નરનું રુદિયું ઘડ્યા પછી સર્જનહારે હાથ ધોઈ નાખ્યા અને નારીના હૈયામાં નમળો નેહ રોપીને જગતજનીએ આત્મસંતોષ અનુભવ્યો. જાજો વિજોગ સહનારા હેતાળ વિજોગી પુરુષ પોતાની વિજોગણ પર હળેરાટ હેત ઢોળે એમ બોતેર દી બાદ છૂટો થયેલો મેં મન મૂકીને વરસતો તો વાલાના ઘરની પસીત પાછળ વાવરું વાડામાં સંતાયેલી ગુલાબ પલાળવા મળી. દારૂ હવાઈ જાય નહીં એટલા માટે બંદૂકને સાડલા હેઠળ સંતાડીને એ ઊભી થઈ. ઓથ ગોતતી ગુલાબના કાને લક્ષ્મીનો અવાજ અથડાયો. ગોવાંતી, મેં વળી મંડાણો હે મેં મંડાણો. ખાટલા પાસે ઊભેલી લક્ષ્મીના નિર્મળ રૂપ જોબન પિતા વાલાનું મોં મરકી ઉઠ્યું. ઉડીને આંખે વળગે એવા નકોર હૈયા ઉઠાવ પર પથરાયેલા પઠાણી ઝરમરના પાંદડા સમા નમા કરતી લક્ષ્મી ધીરેથી બોલી, ગોવાંતી. હમ કહેતો વાલો લક્ષ્મીના રૂડા હૈયા ઉઠાવને શરમાળ નજરે જોઈ રહ્યો. લક્ષ્મી મીઠું મરકી, ગોવાંતી નજરે તો દીઠું નથી, પણ રમૂજુ કહેતી હતી કે પરણિયાની પહેલી રાતે અજાણી આણંત ઓછું બોલે અને પરણિયો આણંતના અસો અસો વાન કરે. ભોળો વાલો બોલ્યો, રમૂજ ખોટું બોલે નહીં, રમૂજ ખોટું બોલે નહીં. લક્ષ્મી વાલાની ચોકી કરવા અવાવરું વાડામાં આવેલી નાનકડી લીમડી હેઠળ બેઠેલી ગુલાબ વાલાનું બોલવું સાંભળીને તણખ્યું. રાંડે જણીએ પૂરો સાટ્યોય નથી, હે રાંડે જણીયો પૂરો સાટ્યોય નથી. વાલાનું બોલવું સાંભળીને લક્ષ્મી મરકી ઉઠી. ગોવાંતી, આવી ત્યારુની હું બોલ બોલ કરું છું ને તું, હે હું ક્યારની બોલ બોલ કરું છું ને તું, હું સરવા કાને સાંભળ્યા કરું છું. થોડા બોલો વાલો વેણના ઘા કરવામાં પાવરધો છે એની લક્ષ્મીને ખાતરી થઈ ગઈ. ધીરા સાદે લક્ષ્મી બોલી, ગોવાંતી, થોડા બોલું થાંભલા કોરે અને બોલકું બોલી મારે, બોલે એના બોર વેસાય, ન બોલવામાં નવ ગુણ. વાલે જવાબ વાળ્યો. આવા સુવાળા સમયે નકામો વાદ વદ વદાંત વાલો લક્ષ્મી ગુલામને ગુલાબને ગમ્યો નહીં. ગુલાબનું મન લવ્યું, આ જુવાનિયા આવો રૂડો સમો સિદ્ધને વેડફતા હશે. આવું મોંઘું ટાણું નાણું ખર્ચે માઠું જ મળે છે. રુદિયામાં ઉમટેલા હેતને ઢાંકી ઢુબુરીને લક્ષ્મી બોલી, ગોવાંતી, વડવાળાની કરામતને કોણ પોમ્યું છે, કોણ પોગ્યું છે? પરભવની લેણદેણી હશે તે આપણી ઓળખાણ થાય. મારું મન તારામાં પો મોહ્યું. વાલે વાક્ય પૂરું કર્યું. વાલમની ભાભી લંકાની લાડીના લેવાટમાં ઘોઘાનો વર લખમણો તો તે લંકાની લાડીએ ઘોઘાના વરનું ઘર માંડ્યું હતું. હે ગોવંતી, મેં નાતથી ઉબાણ થઈને તારું ઘર માંડ્યું. નાતથી ઉવાન થઈને મેં તારું ઘર માંડ્યું. ગોવંતી, સાસુ કહું, હું તારા આશરે આવી તે મને વધાવી લીધી. આપણે બંને સ્વસ્થ સાંધ્યો, એમાં સ્વાર્થ શું? વાલો ભડક્યો. ગોવંતી, છાતી ઉપર હાથ મેલીને તારા આત્મારામને પૂછી જો, સાસુ કહેશે કે વાલમની ભાભી, હે વાલમની ભાભી આપણા મન મળ્યા અને આપણે ઘર માંડ્યું, એમાં સવરથ શો? ગોવંતી, પરમાર્થ કરવા આપણે ઘર માંડ્યું હશે. લક્ષ્મી ઊંડું મરકી. ના, વાલો મૂંઝાયો, સવરથ પણ નહીં ને પરમાર્થ પણ નહીં. વાલા પડખે આવી ઊભેલી લક્ષ્મીના ધીંગા દેહામાંથી ફોરતી પવિત્ર સોડમના પ્રભાવે વાલાનું મર નિર્મળ બન્યું. લક્ષ્મીના બળુકા થાપાદાર રૂડા પગ પર નજર ઢાળીને વાલો ધીરા અવાજે બોલ્યો, તું કે આપણું મનડું તો મૂંઝાઈ ગયું છે. વાસના ધોઈ નાખતા આવજે લક્ષ્મી બોલી, ગોવંતી, આદિકાળથી આવું થતું જ આવ્યું છે. રાણી રૂખમણીના લગ્ન ટાણે જ કાળિયા કરસનજીએ એનું હરણ કર્યું હતું. રૂખમણીને મોટા ઉપારાણે પરણવા આવેલો લૂતા લમણે પાછો ગયો અને રૂખમણી કાળિયા કરસનજીના રંગમહલમાં પોગી. લક્ષ્મીના વાત સાંભળીને વાલો હરખાતા હૈયે બોલી ઉઠ્યો, તને ઘરઘવા આણું લઈને આવેલો રૂખડ મોઢું વકાસી રહ્યો અને તું મારા રંગે મહેલમાં. લક્ષ્મીના રૂડા મોં ઉપર શરમ લીપાયો. ને ઢળતી નજરે વાલાને જોઈ રહેલી લક્ષ્મી ખાટલામાં બેઠેલા ધણી તરફ હાલી. લક્ષ્મીની કામ્યુનો મંદભર રણકાર વાલાને હબ હલબાવી ગયો. ખાટલામાં બેઠેલા વાલાના ખંભા ઉપર હાથ મૂકીને લક્ષ્મી બોલી કે ગોવાંતી, મેના પાણીના પ્રવાહમાં તણાતા ઓવાળના લાકડા પેઠે આપણે એકઠા થયા. વડવાળાની આજ્ઞા હશે, હે વડવાળાની આજ્ઞા હશે તે આપણા દલ એકબીજા પર ઓળધોળ થયા. એમ કહી દે ને કે ભગવાને આપણને ભટકાડી દીધા. વાલો બોલી ગયો. અજાણી આણંદને અર્ધે નહીં એવું મોકળા મન હસી પેડેલી લક્ષ્મી બોલી, ગોવંતી, તું સાસુ ભણ્યો? ગોવંતી, તું સાસુ ભણ્યો? લક્ષ્મીના ઘાટીલા હાથ હાથમાં લેતા વાલો બોલ્યો, ઊભા ઊભા પગે પાણી ઉતરશે, તું ખાટલે બેસ. પાતળા ઈસ ઉપળવાળી તૂટેલી ખાટલી તરફ જોઈ રહેલી લક્ષ્મી મરકી, ઓ બાપ. ગોવાંતી, મારો ભાર ખાટલી નહીં ખમે, હે મારો ભાર ખાટલી નહીં ખમે, હું ઊભી જ સારી સૌ. લક્ષ્મીને પગથી માથા લગન માપતો વાલો બોલ્યો, હા માળો, તારો ભાર ખાટલો ખમશે નહીં. ધણીનું બોલવું સાંભળીને કોઠા ડાહી લખમી અવળું જોઈને હસી. ઘડીભર મૂંગી રહેલી લખમીને ગુલાબ યાદ આવી કે ઉપરાવશ આવજે લખમીએ વાત કરી. ઉપરા ઉપકારવશ આવજે લખમીએ વાત કરી. ગોવાંતી, મોત સાથે આટકીને હું તારા આશરે પોગી. આખું અધૂરું હશે તી હું જીવતી અહીં આવી એ સાસુ ગોવાંતી હું વેણ પળી. તું મરદની દીકરી, હું તું તું ધણી ધણિયાણી બન્યા. હા વળી ઉપકારવશ શહેરે વાલા તરફ જોતી લખમી બોલી, ગોવાંતી સાસુ કે તો ગુલાબફઈએ મને જીવતી રાખી છે. ગુલાબ યાદ આવી કે વાલાનું મન નિર્મળ બન્યો. શીળા અવાજે બોલ્યો, લખડી, ગુલાબફઈ જણેતા જેવી છે. હા ગોવાંતી. લખડી, ગુલાબફઈ થાવા નથી, હે થાવા નથી એની વાતું ન થાય. પારકી સઠીના જાગનારા, પારકા દુઃખ પોતાના કરનારા. પોતાનું નામ પડ્યું કે પછી પાછળ વાડામાં લીમડી હેઠળ ઊભેલી ગુલાબના કાન સરવા બન્યા હો. એ મીઠું મરકી વાલો વળી બોલ્યો કે લખડી, ગુલાબફઈની ઘડી ન થાય, હે ગુલાબફઈની ગણતરી ન થાય. વડવાળો એમના વખાણ કરે તોય વખાણ અધૂરા રે. એમ લક્ષ્મીએ સવાલ કર્યો. વાલાને વાત કરવાનો વિષમ વિષય જડી ગયો. અટાણ લગી એને વાતો કરવાનું સૂઝતું નહોતું. નવા નવલા વરઘોડિયાને વાત કરવાનું માઠું સૂઝે અને વાલો ઉખળ્યો. લખડી, ગુલાબફઈ તો ગામનું ઢીંગલું છે, ઢીંગલું. એ ન હોત તો કેટલી સુવાવડી બાયડ્યું સરગે સંચરી હોત. લખડી, ગુલાબફઈના હાથે જસરેખા છે, એમના પગે પદમ છે, તી જ્યાં જાય ત્યાં ફતેના ડંકા ઊભા થાય હો. તઈ તો ભારી કહેવાય, ભારે ભારે કે હળવું. ગુલાબફઈનો હાથ અડડીએ આડું ભાગે સ સૂંઘું સમજતીતી છતાં ધણીના મોઢેથી સાંભળવા લક્ષ્મીએ પૂછ્યું કે ગોવાંતી, આડું ભાગે એટલે ગા ભેંસને આડું આવે સ એમ બાયડીને સોરું આડું આવે. છોકરું આડું હોય તો સુવાવડીને ભો ઘણો. પડતા સોરું તો સાંધી સુસેણિયું ઝીલે, પણ આડું સોરું સમું કરવાની કરામત તો ગુલાબફઈની. આડું છોકરું હોય તો એ સરખું કરવાની આવડત ગુલાબફઈની. પોતાના વખાણ સાંભળીને વાડામાં સંતાઈ ઊભેલી ગુલાબનું કાળજું કર્યું. એના મોં પર સંતોષ છવાયો, પણ બીજી જ પળે એનું ગુલાબી દિલ બડબડ્યું, આ નવલા વરવહુ મારા વખાણ કરવાને બદલે હેતપ્રીતની વાતું કરવામાં પરોવાય તો વધુ રૂડું લખમી લાગે હો. લક્ષ્મી મીઠા સાદે બોલી, વડવાળો ગુલાબફઈને લાંબી આવરદા આલે. હમ વાલે હોંકારો દીધો. ગુલાબના વખાણ સાંભળીને લક્ષ્મીનું ચોખ્ખું મન એના શરણમાં આળોટવા મળ્યું.
પવિત્ર અવાજે લખમી બોલી, ગોવંતી, વડવાળો ગુલાબફઈને ઝાઝા સોરડા, ઝાઝા ઢોરડા અને ઝાઝા ખોરડા. લખમીની વાત વાઢતો વાલો ઉતાવળા અવાજે બોલી ગયો કે લખડી, ભૂલી ભૂલી કાં ગોવંતી? લખમી ભડકી, લખડી, ગુલાબફઈ હજી કુંવારા છે, એને ઝાઝા સોરું શી રીતે? વાત સાંભળીને લખમીનું મોં ફાટી પડ્યો, દાંત કાઢવા માંડી. ગુલાબફઈ હજી એ કુંવારા છે. ગોવાંતી, ગુલાબફઈ કુંવારા શું કામ રહ્યા? હે, એ હજી કુંવારા કેમ છે? મને શી ખબર, તું એમને જ પૂછી લેજે ને. એવું પૂછાય? સીધને ન પૂછાય? થોડા બોલો વાલો બોલ્યો, લખડી, ઊંટ કુંડાળે વાત નાખીને આડકતરી રીતે પૂછી લેજે. ના ગોવાંતી, એવું પૂછાય જ નહીં. તો થયું. ઘડીક પછી લખમીએ પૂછ્યું, ગોવંતી, ગુલાબભાઈ એકલા જ છે? ઉપરથી એકલા અને અંદરખાને બેકલા. હે, એકલા અને બેકલા. વાલો બોલ્યો, એમને પરણેલાય કહેવાય અને કુંવારાય કહેવાય. વાલાની અવળ વાણી સાંભળીને લક્ષ્મીનું અસરજ વધ્યો. ગોવાંતી, હા, એવું કે? હે, એવું કે? લખડી, આમ તો ગુલાબભાઈ બાળ રંડવાળા છે, એટલે કે બાળ રંડાપાવાળા. જુવાન થયા પણ એમનું દલ સુવાળિયા જુવાનમાં કોળ્યું નહીં તો એમણે આરબ જમાદાર સાથે નાતો બાંધ્યો. પોતાની ઢાંકી રાખવા જોગ વાતો સાંભળીને ગુલાબ શરમાઈ, પરંતુ સલેમાનની કઠોર વર્તણૂક યાદ આવતા ગુલાબની આંખોમાં દુઃખભર્યા રોષ સંજાયો. પરભવની લેણદેણી વગર આવું બને નહીં. ગુલાબફઈનું હૈયું સલેમાનના હૈયા સાથે મળી ગયું. એ વાતને વરહ થઈ ગયા ઝાઝા, મારા જન્મ પહેલાંનો એમનો નાતો. હા, લખમીએ હોંકારો દીધો. લખડી, દુનિયા ભલે ગુલાબફઈના સલેમાનિયા સાથેના નાતાને લાગઠું કહીને વગોવે, પણ મારો રુદિયો રામ જાણે છે કે ગુલાબફઈએ પાપ નથી કર્યું. હે, પાપ નથી કર્યું? હા ગોવંત, એ પાપ ન લેખાય. વળી વાલો બોલ્યો, લખડી, ગુલાબફઈથી ભલભલો ભાયડો શેખાય. ગામ આખાને એક હાંકલે ઊભા રાખનારા મુખી પટેલને પટલાણીને ગુલાબફઈ સોય ઝાટકીને કહી દે તઈ તો ગુલાબફઈ જબરા ઓ બાપ. હે, જબરા ગુલાબફઈ. લખડી, ગુલાબફઈ બોલે થોડું ને કરે ઘણું. લાઠી કરવાનું એમને આઘાટ સૂઝ્યું, પણ વેણ પાળનારા વાલાની વાત સાંભળીને વાડામાં ઊભેલી ગુલાબ પોરસાણી. એની નકોર છાતી ફૂલાય અને લક્ષ્મીને ગુલાબફઈને મનોમન નમતા નમાતી વાલા તરફ સરકી કે વાલાના બંને હાથ હાથમાં લેતી લક્ષ્મી હેત નિંગાળતા સાદે બોલી, વાલા, એ નહોતા મેનું જબરું ઝાપટું પડ્યું. પોટલા મોઢે પડતા પાણી નેવામાં સમાતા સરસંભાળ વગરના વાલાના ઘરમાં સુવાનો પાર નહોતો.
મેના પાણી ફૂટેલી નાળો સોંસરવા તંબકવા મળ્યા, એટલે કે તાબકવા મળ્યા. વાલાના હાથ ઝાલીને હેતમાં ખોવાયેલી લક્ષ્મીના માથા પર પાણીના ટીપા ટપક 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 મળ્યા પડવા અને લક્ષ્મી સજાગ બની. બસકોર નજર આખા ઘરમાં ફરી વળી હોય એની. આખા ઘરમાં મેના પાણી ત્રંબકતા ઘરમાં ઊભું રહેવા જેવી જગ્યા કોરી નહોતી. ઘરવાળીની મૂંઝવણ કળી ગયેલો વાલો શરમાઈને બોલ્યો, ઓણ નળિયા સસવાયા નહોતા તો સુવા ઘણા. ગોવંતી, મેં વર્ષે ત્યાં લગે આપણે સૂતું ન હોય એ ઠેકાણે ઊભા રહીશું. હે, જ્યાં નહીં ખરતું હોય ત્યાં ઊભા રહીશું. લક્ષ્મીએ મરમ કર્યો. ઘરમાં ઊભું રહેવાની જગ્યા નથી, આખા ઘરમાં પાણી તબકે છે. વાલો અકળાયો. ગોવંતી, આપણા માલધારી મેથી અકળાય નહીં. હે, આપણા માલધારી છે એ મેથી અકળાય નહીં, પણ અટાણે વાલો મૂંઝાયો. થડોથડ ઊભેલા વાલા લક્ષ્મીના માથા પર મેના પાણી વણથંભ્યા. ત્રંબકતા ટપટપ ટીપા પડતા હતા. ધણીના મનને ઠારકો વાળવા મથતી લક્ષ્મી વાલા તરફ સરક્યો. વાલો લક્ષ્મી કોર તણાયો. જબરું ઝાપટું નાખીને મેં થંભી ગયો. વાલાનું હૈયું હેઠું બેઠું. વાદળા વિખાયા. વદ એકમના પૂરા ચાંદનું જોકાર અંજવાળું પથરાઈ વળ્યું. વાડામાં ઊભેલી ગુલાબે પોતાના શરીરને લીમડીના પાતળા થડ પાછળ સંતાડ્યું. વાલો લક્ષ્મી થડોથડ ઊભા હતા અને એ સાર સંભાળ વગરના વાલાના ઘરની ખળભળી ગયેલી પસીત હળું હિસાંગ કરતી પડ્યો. આખી એ પછીત છૂઈ ગઈ. પછીત પડવાનો અવાજ સાંભળીને ભડકી ઉઠેલો વાલો લક્ષ્મીથી એક હાથ આઘો ખસી ગયો. લક્ષ્મી પણ થરકી ઉઠી. આખી પસીત સૂઈ જતા વાલાનું ઘર ઉઘાડું બન્યું. સકો લક્ષ્મીએ લીમડી હેઠવાસ બંદૂક સંતાડીને ઊભેલો ઓળો દીઠો. વાલા આડી ઊભેલી લક્ષ્મી ત્રાડી, કોણ છે? ખડખડ હસતી ગુલાબ લક્ષ્મી તરફ આવતી બોલી, બીજું કોણ? હે, બીજું કોણ હોય? ગુલાબને ઓળખી જતો વાલો બોલી ઉઠ્યો, ફઈ તમે? હે, ફઈ તમે? તમે અટાણે શું કામ ઊભા હતા? તમારું રખોપું કરવા. ગુલાબ હસી પડ્યો. પછીત પડવાનો અવાજ સાંભળીને આડોશ પાડોશી દોડી આવ્યા, પણ મોરઝલી ઓઢીને ઘરમાં ઊભેલી લક્ષ્મીને જોઈને ઠરેલા આદમી તો પાછા જ વળી ગયા હો ત્યાંથી. બાયડીઓના ઘેરામાં ઊભેલી ગુલાબ તાળી પાડતા બોલી, પછીત પડી. ગુલાબના વેણમાં જબરો મરમ વીંટાળાયો હતો. ઉઘાડા થયેલા ઘરમાં ઘૂમટો કાઢીને ઊભેલી લક્ષ્મીને જોઈને સ્ત્રીઓ ગુલાબને પૂછ્યું, કે ગુલાબભાઈ, આ બાઈ છે કોણ? આ બાઈ કોણ? વાલાની ઘરવાળી. વાલો તો વાંઢો, આજ રાત સુધી વાંઢો હતો. ગુલાબ બોલી, બાઈ કોણ છે? સાનાળીની લખડી ઉઘાડા ઘરમાં ઊભેલી લક્ષ્મી શરમાઈ વાસેલા કમાડની સાંકળ ઉઘાડીને લક્ષ્મી ઘરની ઓસરીમાં સરક કરતી આવી ગયો. ગુલાબ સૌ સાંભળે એવા ઊંચા સાદે બોલી, રાંડ પછીત પણ કટાણે પડી. હે રાંડ પછીત પણ કટાણે પડી. ગુલાબનું બોલવું સાંભળીને લક્ષ્મીનું ઘૂમેટ ઢંકાયેલું મોં શરમનું માર્યું રાતું સોળ બની ગયું. મિત્રો, ખરેખર એક આ નવલકથા છે, પણ સાંભળવાની ખૂબ જ મજા આવે એવી છે. ગામડાની અને બંદે બનેલી ઘટનાઓ છે. મિત્રો, તમને ખરેખર અમારો વીડિયો પસંદ આવશે આવ્યો હશે તો મિત્રો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની શીખવા મળે, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. કેમ કે અમે દરરોજ નવી નવી સ્ટોરીઓ મૂકતા હોઈએ છીએ, એટલે જ તમને કહીએ છીએ કે અમારી ચેનલને તમે શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી મારા આવનારા વીડિયો જે મૂકીએ એ આપને જલ્દી મળી શકે. કેમ કે અમે ઐતિહાસિક ઘટનાઓ અવારનવાર મૂકતા જ હોઈએ છીએ. તો મળશું આપણે એક નવા વીડિયો સાથે.